તમારા ઘરે જેથી મહેમાન ઓછા આવે ને, ઓછા થાય ને, તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન ઓછા થાય. ખવરાય કોઈ દી આ સાતુડા ખવરાવે કેનું ઘટ્યું? ગઢાની વાતો નોંધ કરે એવી હતી. આપણે કે ને કે નાચ છે એ ગંગા છે, આપણે માનવું પડે, બરોબર છે. નાયતે મરવું નાયતે તરવું એવું આપણા ગઢા કે. અમારા બાપુ કહેતા એ કે નાયત ગંગા છે, પણ એ કે ગંગામાં નવાય કે હાંકળ ચાલી નો ધૂપકા નો મરે, નકર ગંગા જે પસાડી પસાડીને મારે ને એવી એકેય નો મારે. અને વાત એ સાચી નથી, દુનિયા નથી મારતી, આપણા જ આપણને મારે છે. એક બજાર હતી ને બજાર, એમાં એક સામે દુકાન હતી હોનીની, નાનકોર હતી લુહારની. ઓલો લોઢા ઘડે, ઓલો હોનું ઘડે, કામ બે નું એક હરખું. અગ્નિમાં તપાડવા પડે, એરણ ઉપર રાખવા પડે, હથોડિયાના ઘા મારે. એમાં ઓલે લુહાર કડિયું બનાવતો, એમાં હથોડા મારતો, એમાં કડી સટકી જઈને જઈ હોનીની દુકાનમાં. તો હોની નવરા હોય તો દાગીના બનાવીને મૂક્યા હોય ને, એ કડી હતી કબાટમાં પડેલી હોનાની, અહીંયા જઈને આવડી આ કડી અહીંયા જઈ અહીંયા પડી બરોબર. બે કડીયું વાતું કરવા માંડી, હોનાની કડી લોઢાની કડી. જો આ કડીયું વાતું ન કરે હો, આ મને તમને લાગુ પડે છે. હા, નકર સવારે કોમેન્ટો કરે કડિયું કેવી રીતે બોલતી છે, કારણ કે આ સમજના બારણા જ બંધ થઈ ગયા છે એટલે સમજાતું નથી. આખી રાત અમે ગમે એટલું સારું બોલ્યા હોય, ભૂલી ગયા હોય ને એનો તરત ફોન આવે, પણ આખી રાતમાં કઈ લીધા જેવું જ નહોતું. પણ ઈ ગોતવા જ બેઠા હોય ને શું હોય, જેનો ખોરાક જ અખાત છે. કાગડાને તમે હારી ઠેકાણે બેહારવાની વાત કરો તો ઈ બે ઈ જે જગ્યાએ જે જાતા હોય અહીંયા જ જાય. એટલે ઓલી હોનાની કડી લોઢાની કડીને કહે છે કે મારો ને તારો બેયનો ધંધો તો હરખો છે, મારો ધણી મને મારે છે, એરણ ઉપર રાખે છે, અગ્નિમાં તપાવે છે, હથોડા મારીને દાગીનો બનાવે, તારો ધણી તને મારે, પણ હોનું ઘડતો હોય એનું ક્યાંય અવાજ નથી આવતો, તું તો કે નકરા દેકારા જ કરતી હોય. અને વાત એ હાજી, હોનું ઘડતો એનો અવાજ ન આવે, લુહારની કોયડ હોય મકાન પર વેચી નાખવું પડે પડખે. તારો ને મારો બેયનો ધંધો જો હરખો હોય, મારે તપવું પડે છે. તારામાં ને મારામાં ફરક શું? અમે ઉકારો નથી કરતા અને તું તો કેટલો દેકારો કરે છે. અને લોઢાની કડીએ જવાબ આપ્યો, એ કે તું શેની છો? એ કે હોનાની. તારી હેરણ છે ને? કે લોઢાની. હથોડી? કે લોઢાની. પારકા મારે છે ને એટલે તું નથી મારતી, ઓલા તો મારા છે ને મને ઠોકે છે, મારા મને મારે છે ને એની પીડા છે. મારે તો હથોડીએ લોઢાની, એરણે લોઢાની, હું એ લોઢાની, મારા મને મારે એની પીડા થાય છે એટલે રાયડું પાડું છું.
દુનિયા છે ને, અમે ગમ્યા જાય ને દુનિયા બાપુ અમને કદાચ બે વેણ કડવા કે ને અમને એમ થાય કે હશે હવે આની અજ્ઞાનતા હમું જોવું જોઈએ. હાઠ હાઠ ઓલા ભેગા પથારીઓ કરી હોય તો ઈ આપણું કાળું બોલે ત્યારે આપણને એમ થાય કે અત્યાર સુધીના વરા કાઢ્યા છે એમને મેં આપણા આપણને ન સમજી શકે. રામદેવજી બાપાનું આ સાનિધ્ય છે ને, રામદેવજી બાપાનું આખ્યાન તમે બધાએ જોયું હોય છે, ઘણા રમતા હોત હોય. રામદેવજી બાપાના આખ્યાનમાં નેતલદેનો ઇતિહાસ કેટલો, મેં તો એક બે વખત જોયું હતું, એ ફેરા ફરે એટલો, બાકી કાંઈ નહીં. અને જબુ માફ કરજો, ડાલીબાઈનો ઇતિહાસ જોવો. જીભની માનેલી બેન બાપુ એ કરી ગઈ ને અડધું અંગ રહી ગયું, નેતલદે રહી ગયા. એમાં આપણા નથી આપણને સમજી શકતા કોને કેવી આ પીડા. એટલા જ માટે બાપુ મહાપુરુષો જે વાણી છે ને એ પોતા મારે કંઈક કરવું છે. ભજનમાં તમે બેઠા હોય ને બાપુ ચા ની જરૂર ન પડે, સુરજ નારાયણ ઉગે ભજનમાં હોય તો. ભજનનો પાવર જ એવો હોય, ભજનનો કઈ ખોરાક જ એવો હોય. અમારો દીકરો ભેગો છે આજ, મારે કેટલામી રાત છે પૂછો એને, સાતમી રાત છે આજ. મારો નાથ હાંકે, હાથમાં પેટી આવે ને તો અમને એમ થાય કે મારા બાપને અમે સંભળાવી છે. તમને તો ઠીક છે, તમે સાંભળો તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમને મોજ, પણ અમે તો ઓલાને કહીએ કે બાપા આખી રાત રાડું પડે, એમાં એકાદી રાડ મારી સાંભળજે, બસ આપણો કોઈ બીજો હિસાબ નથી. મરી તો જવાનું છે. રામ ને કૃષ્ણ જેવાની દુનિયા છોડવી પડી. આપણે મરવાથી કઈ એવું બીવાનું ન હોય ને, બીવો તો છોડવાનું નથી, બીવું હું જ હવે. કહેવાનો મારો અર્થ એ છે કે તમને સમય મળ્યો છે મહાપુરુષો કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય 24 કલાક 84 લાખ યોની છે ને, ભજન માણા સિવાય કોઈ ન કરી શકે. કૂતરા ગાગડા ભેંસો ભૂંડડા કોઈ ન કરી શકે. માણા એક જ બુદ્ધિના ગાળિયા થયા, કોકના બૂસ મારવાન, કોકનું પડાવી લેવું, કોકની બેન દીકરી ઉપાડી જવી, કોકના ઘરમાં ચોરીયું કરવી, આના હાટું માણા બનાવ્યા. ખાવા ધાન નહોતું તો કોઈએ ચોરી ન કરી. અત્યારે આપવામાં ભગવાને બાકી નથી રાખી. અત્યારે એમાં આ મોબાઈલ આવ્યા ને તમારા દીકરા ખોટા મારા દીકરા નંબર બંબર નાખીને કે આમ નાખો, અમારા ખાતામાં નાખો, અમારા ભાઈ અમારા રીતે 10,000 રૂપિયા અમારા હોત વૈયા ગયા. બોલો કોને કેવું? 10,000 નો કોઈ મતલબ નથી મિત્રો, પણ તમને મારું કહેવાનું શું છે બાપુ, એની પેઢી પૂરી થઈ રહે, સમજી લેજો. આજ નહીં તો કાલ એનો વિનાશ જ હોય, એમાં કાંઈ ન હોય. જે માણા ઠીક છે, આપણે તો ભગવાનની દયા છે, બાકી એવા કોઈક નાના માણે બબે બબે રૂપિયા કરીને પરસેવાનું પાણી કરીને 50, 200, 500 રૂપિયા ભેગા કર્યા હોય ને એના તમે મોબાઈલમાં પડાવી લ્યો, અરે તમારી પેઢી નો રે, ખાવા ધાન નો રે ધાન. પૈસા કોઈ લઈને નથી આવ્યું, એમ નથી લઈને આવ્યા, લઈ જનારો નથી લઈને આવ્યો, બાકી કાંઈ મેળ ન પડે રામ. અને તેથી રોતા નો આવડે. મોટા હતા મયપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ કંસ કૌરવ ને રાવણ જેવા તો આપણે નથી ને. અખિલ બ્રહ્માંડના માલિકને રાવણે બાપુ લંકા સુધી ધક્કો કરાયો. હું તો એમ કહું છું કે રાવણ જેવો કોઈ મહાન હોય જ ન શકે. આ અત્યારે નવરાત્રી છે ને એ રામાયણને લાગુ પડે છે. દશેરાના દિવસે રાવણને માર્યો હતો એવું કહે છે, સાચું ખોટું મારો રામ જાણે. અત્યારે નવરાત્રી છે, 9 દિવસનું અનુષ્ઠાન રામચંદ્ર પરમાત્માને કરવું પડે રાવણને મારવા માટે. દશેરાના દી રાવણને મારે. હવે એ નવરાત્રીનું મહત્વ કેવું હોય? હવે અત્યારે આપણે આમ મોબાઈલ ખોલીને જુઓ તો ખરા, આ નવરાત્રી રમે, લુગડાના ઠેકાણા નથી, ગાવાના ઠેકાણા નથી, આનું નામ નવરાત્રી છે? અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા, એ આપણે ને આપણે. અરે આ બાપુ 9 લાખ લોબડીયાળી બાપુ એનું ભજન કરવાનું છે. ગરબા આપણી બેનું દીકરીઓ વર્ષો પહેલા, આજથી તમે 20 વર્ષ 30 વર્ષ પાછા વ્યા જાઓ બાપુ, કેવા ગરબા હતા. અત્યારે દુકાનો ખોલી છે, બોલો કે 500 રૂપિયા ટિકિટના. માઇલ પા આવતા રહ્યો, માઇલ પા તો મારો રામ જાણે શું હાલે છે. અરે આ ગરબા છે, શું સંસ્કૃતિની પથારી ફેરવી નાખી ભલામણા. એટલે મહાપુરુષોએ ઘણી બધી વાત કરી છે, પણ આજ સાંભળવા કરતા ગાવા વાળા ઝાઝા છે. એટલે મારે મેં કીધું થોડુંક મોડું બેહવું હતું, મને મારું બરોબર ગાડી મોસમ પકડે તો મૂકવું પડે. મને એવા અધિકારી બેઠા હોય ને બાપુ, મને એમ થાય કે મારા આંતરડા તોડી નાખે. હું કઈ કલાકાર છું, હું કઈ આખી દુનિયાને વેરાગ લગાડી દે એવી મારી વાત નથી, પણ મને દુનિયા માને છે તો મારે દુનિયાને માનવી જોઈએ. મારો કહેવાનો અર્થ એ છે, નકર કે હું એક જ કહું છું, આ બીજા ગાય છે ખોટું છે એવી મારી વાત નથી. પણ એવા બાપુ સમર્થ પુરુષની કૃપાથી આજે દુનિયાના છેડે આપણને બોલાવે છે અને આ કે છે, મારો રામ હાકે છે, અને ઈ હાકે તારે જ હાલે. મેં હમણાં કીધું ને એમ ખોરડું ખાનદાન હોય ને થાકી ગયું હોય તો કોઈ દી એની ઠેકડી ન ઉડાડે, જેથી ઓલો 1000 હાથ વાળો દે ને તેથી ભૂખ ભાંગે. એટલે ભજનની બાપુ સાચી સમજણ હોય છે તમારી અંતરની. આ લીરલબાઈ છે ને, કુંભારાણાના સારે લગ્ન કર્યા ને, ઈ લગ્ન વખતે દીકરીની વિદાય વહમી છે. એ તો બાપુ જેને દીકરી હોળાવી હોય એને ખબર હોય. હું એવું અભિમાનની વાત નથી કરતો, હું મારા ગામમાં ગમે એની દીકરી બાપુ હારે જાતી હોય ને હું વાડી ભેગો થઈ જાઉં. હું ગામની બાપુ કોઈ પણ સમાજની દીકરી જાતી હોય, ઠીક છે, અત્યારનો સમય આખો પરિવર્તન થઈ ગયો છે. અત્યારે દીકરી દાંત કાઢતી કાઢતી જતી હોય, આપણે રોવાનું જ ન હોય. નકર બાપુ એ 18-20 વર્ષ સુધી બાપના ઘરે રમી હોય અને એ દીકરી જેથી વિદાય થતી હોય તેથી બાપુ આખું ગામ રોતું હોય, 18 વર્ણના માણસો ભાઈઓ ને બાઈઓ બધા રડતા હોય.
એટલે દીકરીની વિદાય વહમી લગ્ન થયા ને, અને નિરલભાઈના બાપુ બાપુ ચોધાર આંસુ રડે છે કે આજ મારું પાર્યો માળો મૂકીને જાય છે. દીકરી તો દીકરી છે ભાઈ. હું એટલા માટે જ્યાં જાઉં ને, અહીં તો આપણે ઘરની દીકરીઓ બધી, પણ હું તો બહાર જાઉં ને હું તો હાથ જોડીને કહું, તમે દીકરીઓ છો ને શક્તિ છો. આ દેહના પ્રદર્શન ન કરાય મારા બાપ. તમે હું સાબિત કરવા માંગો છો? દીકરીઓ તો દીકરીઓ, જ્યાં ધર્મ ધ્રુજ્યો પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. અને હવે દીકરીઓ જો બાપુ કોઈ ઠેકાણા, મહાપુરુષોએ કીધું સ્ત્રી શણગાર અને ભોજન આની માથે પડદો રાખવાનું કીધું છે મહાપુરુષો. એની માથે પડદો હટી જાય ને એટલે કિંમત વહી જાય, સમજી લેજો. ભોજન હોય ઉઘાડું પડ્યું હોય ને એટલે એમ કે આમાં ન ખાય એવું હોય, ઉઘાડું પડ્યું છે. દીકરી ઉપર જયારે કપડાં ઓછા થઈ જાય ને એટલે દુનિયા એને બાપુ એને નફરતથી જોવે. ડાયો માણસ સારી દ્રષ્ટિથી ન જોવે કે આ દીકરી સામું જોવાય નહીં, આ દીકરી સારી હોય જ નહીં, ભલે તમે લાખ રૂપિયાના હોય. એમ ઘરાણું તમારું બજાર વચ્ચે ફળિયામાં પડ્યું હોય ને તો કોઈક એમ ખોટું હોય, આ સાચું હોતું હોય છે. આ ત્રણ વસ્તુ ઉપર બાપુ મહાપુરુષોએ કીધું પડદો રાખવાનું કીધું છે.